હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું ઓફિસથી ઘરે આવી ગયો છું અને આજે સોમવાર છે અને આજે દાદાનો મેં સોમવાર કરેલો છે. સવારે હું જે છે ફરાર લઈ ગયો હતો અને ફરારમાં આજે બહુ સરસ એવું બનાવ્યું હતું. મમ્મીએ આજે કંઈક ફરારી ભાખરી બનાવી હતી અને બીજું કે સૂકી ભાજી હતી અને મોરૈયો હતો. અને પછી મેં ત્યાંથી છાશ લઈ લીધી હતી અને સવારે તો બહુ જ ભૂખ લાગી હતી, તો મજા આવી ગયા છે ખાવાની. સવારે ફરાર કરવાની બહુ જ મજા આવી ગઈ હતી. અને પછી આજે મારે સવારે મોડું થઈ ગયું હતું એટલે મારે દાદાના દર્શન થયા નહોતા. તો હું હમણાં થોડી વાર પછી નીચે જઈશ અને દાદાના દર્શન કરીને આવીશ અને તમને પણ હું દર્શન કરાવીશ. અને જેવો હું ઘરે આવ્યો અને જલ્દીથી ફ્રેશ થઈ ગયો અને ફ્રેશ થઈને મમ્મી અને પૂજાને મેં કહી દીધું કે મને બહુ જ ભૂખ લાગી છે, તો તમે જલ્દીથી ખાવાનું બનાવી દો. અને જેવું ખાવાનું બની ગયું મેં જલ્દીથી જમી લીધું છે. તો મેં અને પૂજા જમી લીધું છે. મમ્મી અને હાર્દિક અને પપ્પાના જે બાકી છે, હજી હાર્દિક આવ્યો નથી. તો અમે લોકો જઈએ છીએ હવે નીચે દાદાને દર્શન કરવા. જોઈ શકો છો પપ્પા જે છે મોબાઈલ મચડી રહ્યા છે. જમવા નથી પપ્પા?
જમી લેવા બે ને.
તમને ક્યાં ભૂખ જ નથી લાગતી કે શું? એવો થોડા સોમવાર ભૂખ નથી?
આજે લાગી નથી.
એવું પછી રાતે સફરજન ખાઓ છો, જવા દો ને.
એક દી ખાધું
<laughs> મમ્મી મને કહી દીધું.
એ તું કઈ ગયો તો આ કે શું મેં સફરજન પડી લેતે કીધું.
એ મને ખબર પડી કે મમ્મી કે સફરજન પપ્પા ખાઈ ગયા, પણ રાતે ભૂખ લાગે છે, વાત કે નથી ખાવો.
ખટુંબડું હતું સફરજન.
હવે ખબર નહીં, હવે જે હતું એ હતું પપ્પા.
ખટુંબડું હતું.
એવી કેવા આવે આપણને થોડી ખબર. તો હું જાઉં છું હવે મમ્મી પાસે અને ચલો જોઈએ કે મમ્મી શું કરી રહી છે. તો આપણે જઈએ છીએ મમ્મી પાસે. મમ્મી, શું કરે છે?
હા, બોલ બેટા. ભાખરી બનાવું છું.
કેમ ફરીથી ભાખરી બનાવે છે?
હા, એ જોર માંડ્યું તું, એ સોમવાર હતો ને તારે.
<laughs> શું થયું?
રોટલી થોડીક ઓછી થઈ પડી.
પણ મેં તો એક બે જ ખાધી છે.
હા, ભાખરી ભૈલાને ભાવે છે એટલે ગરમ ગરમ ખાય ને બેટા.
એમને પણ તમે પહેલેથી વધારે જ બનાવી હતી ને આ.
ના.
તો કેમ ફરીથી બનાવવી પડી મમ્મી? હે મમ્મી?
આ ભૈલાને ભૂખ લાગી છે ખૂબ.
એમ નહીં, તો ભાખરી તો રોટલી તો છે જ તે, કેમ ફરીથી બનાવવી પડી? કેમ હશે? તું મને કેમ હશે તે?
તને જોઈને જ હશે ને.
કેમ હે પપ્પા? મમ્મી મન જોઈને કેમ હશે?
મને શું ખબર તમને?
તમને નહીં ખબર? એ મમ્મી, કેમ હશે તો સાચી હતો કંઈક તો લાગે, શું થયું?
હા. કાંઈ નહીં, શું હોય, તો મજા આવી ખાવાની એમ.
એટલે મેં ખાધું એમ.
દાળ ભાત શાક સંભારો કેવું થયું તું?
સંભારો સરસ હતો.
એમ પૂજા કરે સંભારો.
સંભારો સરસ હતો. બધી જ વસ્તુ આજે મસ્ત હતી, બહુ મજા આવી ગઈ.
બસ તારે તું ખુશ તો અમે ખુશ.
હો. પપ્પા એમ કહે છે મમ્મી મને ભૂખ નથી. શું કીધું તાર?
આમાં બેહાડી દેવાના ભૂખ હોય કે ના હોય.
એને પછી રાતે સફરજન ખાય, ખબર?
એસે કોઈ
હા ને,
હવે એક દી ખાધું.
આ પછી રાતે સફરજન ખાય છે પપ્પા, પછી રાતે સફરજન ખાવું પડે, બરોબર
દસ કેવું હતું? હોય હોય.
નહીં મમ્મી?
હમ.
સારું સારું, ચલો હાર્દિકને ફોન કર્યો,
ખબર નહીં બેટા.
હું ફોન કરી.
કર દો. હાલો, તમે લોકોએ જોયું કે આજે મારે ખરેખર સોમવાર છે. એ તો બધાને ખબર જ છે કે સોમવાર બધા રહેતા જ હોય. તો આજે પણ એવું થયું છે કે આજે એટલી બધી ભૂખ લાગી હતી અને ખરેખર બહુ જ ભૂખ લાગી હતી મને. આટલી બધી બધી ભૂખ લાગતી નથી. આમાં કેવું હોય છે કે અમે દરરોજ ઓફિસથી નીકળીએ ને એટલે વચમાં ઊભા રહીએ અને અમે થોડો ઘણો નાસ્તો કરીએ. નાસ્તામાં એટલે મીન્સ કે સિંગ ને બધા લોકો ચા પીતા હોય તો અમે લોકો સિંગ ખાઈએ, એટલે કેવું કે થોડીક રાહત રહે. પણ આજે સોમવાર હતો, આજે મેં કશું જ ખાધું નથી, ખાલી બપોરે જે ફરાળ કર્યો હતો એ, અને બપોરે જે નાસ્તાનો સમય થયો હતો ત્યારે પણ મેં કશું ખાધું નહોતું. એટલે આજે બહુ જ ભૂખ લાગી હતી, એટલે ભૂખ એટલી બધી લાગી હતી મને કે શું કહું હવે. એટલે ખાવામાં જ્યારે ભાન રહ્યું નથી. એટલે મમ્મીએ અને પૂજાએ જે રોટલી બનાવી હતી, મોસ્ટ બધા બધી રોટલી હું ખાઈ ગયો છું. થોડી ઘણી રોટલી મેં વધી હતી એટલે મમ્મીને ભાખરી ફરીથી બનાવવી પડી છે. તો આજે થયું છે આવું. તો અમે લોકો હવે જઈએ છીએ નીચે દર્શન કરવા. હું અત્યારે છું લિફ્ટમાં અને તમે જોઈ શકો છો કે લિફ્ટ છે અત્યારે થર્ડ ફ્લોર ઉપર અને અત્યારે લિફ્ટ જઈ રહી છે નીચે. પહોંચી ગયો છું મંદિર આગળ. જોઈ શકો છો કે આ છે અમારા ફ્લેટના મહાદેવજીનું મંદિર. જય મહાદેવજી. તો હું તમને દર્શન કરાવીશ દાદાના. જય ભોળાનાથ. તો આ છે અમારા ફ્લેટના મહાદેવજી. ઓમ નમઃ શિવાય. તો અહીંયા છે અમારા ગણપતિ દાદા અને આ છે અમારા હનુમાનજી. દર્શન થઈ ગયા છે અને હું હવે જઈ રહ્યો છું ઘરે. દર્શન તો બહુ સરસ એવા થઈ ગયા છે અને હું હવે અત્યારે છું લિફ્ટમાં અને હું અત્યારે જઈ રહ્યો છું ઉપર. જે આવી ગઈ છે કુલજા સેમ છે. દર્શન કરીને હું ઉપર આવી ગયો છું અને હું અને પૂજા હવે જઈશું થોડીક વાર બહાર રિફ્રેશમેન્ટ માટે, થોડુંક માઇન્ડ ફ્રેશ કરવા માટે, અને બહારની જે એટમોસ્ફિયર હવા છે, જે નેચરલ હવા છે એ અમે લેશું અને થોડીક માઇન્ડ ફ્રેશ કરવું જ પડે. તો હું અને પૂજા જઈશું હવે બહાર.
હું અને શુભમ હવે જઈ રહ્યા છે નીચે, એ પણ સીડી ઉતરીને જઈ રહ્યા છીએ. અને શુભમે આજે ફૂલ ખાઈ લીધું છે એટલે એને તો વધારે ચાલવું પડશે આજે શુભમને. અને તો અમે લોકો સીડી ઉતરીને નીચે આવી ગયા છીએ. શુભમ છે તેનો ઓડકાર પણ આવી ગયો છે, ખાધો તેનો, અને પસીનો કાઢી રહ્યો છે એવું છે. તે શુભમે થોડુંક સોમવાર હોવાથી એને પેટમાં એટલી બધી ભૂખ લાગી હતી ને તો અમારે રોટલીમાં બી તૂટો આવ્યો હતો. હાર્દિકબેન જમવાનું બાકી હતું એટલે ફરીથી ભાખરી કરવી હતી. તો અમે લોકો હવે જઈ રહ્યા છીએ રાઉન્ડ મારવા માટે અને મારે અમુક વસ્તુ લેવા જવી.
પૂજા જે છે તે એક હોલસેલની દુકાન છે, ત્યાં શેમ્પૂ ને બધું લેવા ગઈ છે. જો તમે જોઈ શકો છો કે બાબુ ગજાનન ટ્રેડર્સ તરીકે છે અને પૂજા જે છે તે વસ્તુ લેવા ગઈ છે.
પૂજા જે છે તે બધી જ વસ્તુ હોલસેલ હોય ત્યાંથી જ રહે છે. ખાલી શેમ્પુ લેવાનો છે તો એ હોલસેલમાંથી લેવાનું. બોલો, અમારા પૂજા આવી છે, ખાલી શેમ્પુ લેવાનો છે તો પણ હોલસેલ દુકાનમાં આવી છે શેમ્પુ લેવા માટે સ્પેશિયલ. ત્યાં તો એક જ લેવા ગઈ આ શું આટલા બધા કોણ શેમ્પુ લઈને આવે?
જો, આ clinicplus લીધા છે અને મેં એક વાટિકાના સરસ આવે છે, ટેસ્ટ માટે લીધા છે.
પણ આટલા બધા?
હા, આટલા બધા ખાલી 50 રૂપિયાના જ છે. અહીંયા હોલસેલની દુકાન છે ને એટલે સસ્તું પડે.
સરસ.
લોકો રાઉન્ડ મારવા આવ્યા છે અને એક જગ્યાએ બહુ સરસ એવું પ્લેસ છે, તમે ત્યાં ઊભા રહી ગયા છે અને બહુ સરસ છે, તમને બતાવું. શુભમ તે બેઠો છે, આજુબાજુ હરણ છે અને શુભમ વચ્ચે બેઠો છે. સુશંભુ, કેમનું પવન સરસ આવે છે.
મસ્ત પવન આવે.
અને તારા આજુબાજુ જોયું બધું? જો કોઈ અહીંયા છે ને આ હરણનું છે ને શિંગડું બી તોડી નાખ્યું છે, એટલે ઘણા બધા લોકો સરખા નથી હોતા અહીંયા બેસતા હશે તો. અને આના તો બે શિંગડા છે નહીં, આના બી બે શિંગડા નથી અને આના બે શિંગડા છે, આના બરાબર છે, પણ પેલાનું એક છે ને કાઢી નાખ્યું છે. અને આ બધાની વચ્ચે શુભમ બેઠો છે અને આદર્શ છે અને તે ફ્લેટ બની રહ્યા છે. તમારે કોઈને બુક કરાવવું હોય તો અહીંયા તમારે કોઈને બુક કરાવવું હોય તો ફ્લેટ કરાવી શકો છો. 2 BHK અને 3 BHK readymade છે, હજુ બને જ છે એવું છે. તો હવે અમે લોકો અહીંયાથી નીકળી રહ્યા છીએ અને અમે લોકો હવે જઈ રહ્યા છીએ થોડીક આગળ, કેમ કે હવે કંટાળી ગયા એકને એક જગ્યાએ બેસીને. તો અમે જ્યાં જઈ રહ્યા છીએ ત્યાં રસ્તો અચાનક જ બંધ થઈ ગયો છે અને ત્યાં કામ ચાલે છે, ત્યાં અમારે પુલ બની રહ્યો છે, એક પુલ જેવું બનવાનું છે, તો તેના લીધે તે રસ્તો બંધ કરી દીધો છે. એટલે કે અમારા નારોલમાં બહુ જ બધું વિકસિત થઈ રહ્યું છે અને તે બ્રિજ જેવું બની રહ્યું છે અને થોડુંક બની બી ગયું છે, તમે લોકો જોઈ શકો છો.
બ્રિજ બનાવે છે.
અને હવે આ બાજુ બનશે, તે બંધ કરી દીધો છે. તો અમે લોકો માર્કેટમાં ગયા હતા અને શાકભાજી પણ લઈ આવ્યા છીએ. ગવાર લીધા છે અને ભીંડા લીધા છે, પણ અમારે જવું છે ચાલવા, આંટો મારવા, એટલે અમે લોકો ડેકીમાં મૂકી દે માં ગવાર અને ભીંડા મૂકી દીધા છે અને અમે જ્યારે રિટર્નમાં આવીશું એટલે પછી લેતા જઈશું. હવે હું અને શુભમ ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ.
તો અમે લોકોએ હવે એક્ટિવા મૂકી દીધું છે અને હું અને પૂજા હવે ચાલીને, ચાલવાની કંઈ જરૂર તો હતી નહીં, પણ ખબર નહીં પૂજા કે ના ચાલવું છે. તો હવે અમે લોકો
હજુ અત્યારે વાગ્યા છે 9 અને 9 વાગ્યા મારે ઉપર રૂમમાં જતું રહેવાનું, બરાબર ને? એના કરતાં પછી થોડુંક ચાલી એક જગ્યાએ બેસીશું. ઘરમાં ને ઘરમાં જ આખો દિવસ હોઈએ એના કરતાં પછી બહાર.
તો હું અને પૂજા અત્યારે ચાલવા નીકળ્યા છીએ અને જોઈએ હવે કઈ જગ્યાએ બેસું.
શુભમ છે ને તે કંઈક કરી રહ્યો છે. શું કરે છે શુભમ?
હું શેમ્પુ ગણું છું.
એવું છે? કેટલા છે ગણ તો મને કહેતો.
ભૂલ થઈ યાર. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32.
બરાબર. અને આ?
32 રૂપિયાના શેમ્પુ આવ્યા.
અને આ?
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20.
અરે આ શું થયું? 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, આ 32.
32 ને 32 64.
64.
ઓકે, આ બંનેમાં શું ફેર છે આપણે જોઈએ. તો જોઈ શકો છો, એક લાયા છે ક્લિનિક પ્લસ અને આ નવા છે વાટિકાના, ટેસ્ટ કરવા માટે લાયા છે કેવા આવે છે. તો ક્લિનિક પ્લસ છે ને 50% એક્સ્ટ્રા આવે છે અને વાટિકામાં છે ને 60% એક્સ્ટ્રા આવે છે. આનો ભાવ પણ 1 રૂપિયા છે, આનો ભાવ પણ 1 રૂપિયા છે. 64 શેમ્પૂ ખાલી 50 રૂપિયામાં જ લાયા છે, એટલે અમારે 14 રૂપિયાનો ડિસ્કાઉન્ટ પડ્યો છે. બહુ સારું કહેવાય, સારું કહેવાય ને શુભમ?
14 રૂપિયાનું ડિસ્કાઉન્ટ.
14 રૂપિયાનો.
14 રૂપિયાનું ડિસ્કાઉન્ટ સારું કહેવાય ને. 10 રૂપિયાની પકોડી ખવાઈ જાય, 4 રૂપિયાની ચોકલેટ આવે.
ના, આપણે સિંગદાણા લાયા ને 20 રૂપિયાના, એટલે ફ્રીમાં અમે સિંગદાણા લઈ આવ્યા 20 રૂપિયાના.
હા, સાચી વાત છે.
આવું કર્યું,
અને આ કેમ આ વખતે તો અલગ લાવી વાટિકા?
બસ ટેસ્ટ કરીશું. કીધું છે કે સારા આવે છે, જોઈએ હવે.
આમાં પણ ખાવાનું થોડું છે, ટેસ્ટ કરવાનું.
ના ના, મને જે મારે યુઝ કરવો છે, મારે જે તું તારું કર ને ભાઈ.
તો એવું કહે છે કે ટેસ્ટ કરી, આ ખાવાનું થોડું છે.
એટલે સેમ્પલને ટેસ્ટ કરાય એમ, એટલે હું ચેક કરું છું.
અચ્છા, મેં કીધું
એ મારા માટે લઈશ, મારે આટલા શેમ્પુ જોઈએ છે.
મેં ખાવાનું થોડું છે.
હા, આવું છે બધું. શુભમને છે સમજતો નથી કંઈ, એવું છે.
ગરમી બહુ થાય છે યાર, જલ્દી પંખો ચાલુ કરો.
બરાબર, ઓકે.
મેં લોકોએ જોયું કે પૂજાએ તો 2 મહિનાનો આખો ભંડારો થાય એટલા બધા શેમ્પુ લાવી દીધા છે. 2 મહિના સુધી કે લાવવા જવું નહીં પડે. 64 શેમ્પુ કોણ લાવે? પણ અમારે પૂજા એવી જ છે, બરાબર. અને આ વખતે કંઈક ન્યૂ ટેસ્ટ કરવો છે એને કે ક્લિનિક પ્લસ તો દર વખતે યુઝ કરીએ છીએ, તો ક્લિનિક પ્લસ તો લાવી છે અને સાથે સાથે વાટિકા પણ લાવી છે. બોલો, વિચાર કરો. તો આવું છે અમારે તો ઘરમાં. તો જોયું તમે કે 14 રૂપિયા ડિસ્કાઉન્ટ કરાવ્યું છે. બોલો, ખાલી એક શેમ્પુ લેવા માટે પણ હોલસેલ દુકાનમાં ગઈ અને હોલસેલ દુકાનમાંથી લઈને આવી અને હોલસેલ દુકાનમાં 14 રૂપિયાનું સેવિંગ કર્યું છે. 14 રૂપિયા પણ બહુ મોટી વસ્તુ છે. અત્યારે 1 રૂપિયા પણ સેવિંગ થાય તો પણ બહુ મોટી વસ્તુ. હાર્દિકને આજે મોડું થઈ ગયું છે અને અત્યારે જ હાર્દિક આવ્યો છે, તો આપણે ચલો જઈને પૂછીએ કે કેમ એને મોડું થયું. શું હાર્દિક, કેવું રહ્યું આજ સોમવાર?
બોલો બોલો ભાઈ. સોમવાર ભાઈ, ભૂખ લાગી છે ખતરનાક મને.
કેમ મોડું થયું?
અરે ટ્રાફિકમાં હલવાઈ ગયો તો યાર.
એવો કેવો ટ્રાફિક કે આટલું બધી વાર લાગે?
અરે શ્યામલ ઓલું નથી રસ્તો વચમાં, ત્યાં ટ્રાફિક બહુ હતો.
હા, એવું છે એમ?
હા યાર, બહુ ખતરનાક.
ભૂખ લાગી છે? મમ્મી, હાર્દિક એવું કે બહુ ખતરનાક ભૂખ લાગી છે.
હા, આપી દીધું, જો તૈયાર જ હતું.
આપી દીધું?
હા,
તું એની રાહ બેઠી હોય તો કેટલી વાર લાગે?
તો અડધી રાત થાત બેટા.
અડધી રાત થાય. તો તમે લોકો જોયું કે આજે બહુ જ ટ્રાફિક હતો, એટલા માટે એને મોડું થઈ ગયું છે. તો મોડું થવાનું રીઝન એને એવું જ હતું અને બહુ જ ભૂખ લાગી છે એટલે તે જમવા બેસી ગયો છે. તો આજનો જે વ્લોગ છે તમારો અહીંયા જ પૂરો થાય છે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જો તમે અમારી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો તો બેલ આઇકોનને પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો બધાને જય માતાજી, જય બોલ.